બરાબર પછી પબ્લિક ને લેજો કારણ કે એનો કોઈ ગુનો કરો નહીં બરાબર કઈ ના બાપડા મારી વાટ જોઈ છે એટલે પબ્લિક હો ભાઈ કેમેરો ફેવરી નાખજો એમ શું કે આવું હા નકે વાનેસે નહીં વાનું ખાલી ઢાબડી જેવું મુઢું જ ના મતલબ તો એકલું એમ એ એ આટલા જણા વચ્ચે ધમકી ના આલો તમને ખબર છે ને પછી મારી આ બંકો હાથો નો છૂટો છે ને ગમે આવા ભમાયા વગર મળતો નહી તાણી બંકો બંકો હાથો છૂટો છે ને તો પછી કોઈ આપણે એક થાપે તો ગોટિયા ખબર તે આવડે છે એમ એટલે હા એમ ની ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ભરતા બરાબર બાકી બાકી આ બંકા ને કોઈ ગાડી ની જરૂર નહી આરે જીતો જાગતો વાગત છે લે

એ પચાસ રૂપિયા નો ડોન છે ને આટલે થી ને પેલા ઉઠી દે બાકી પંખો થયા લો ચાલે હા એટલે એવું જ હોય એટલે અહિયાં દારૂડી જવા જ ને ખોટું હમણાં ભમાવું પડશે અમને અન ભમાય ભમાય દારૂ એમ ભમાવે કમાવેલાં એટલે હમ મળદ હોય ને મળદ તો મજા આવે એમ સમજે એ તો આખું પ્લાનિંગ ફરી ગયું એટલે હરીએ ગરમી કરી દી ને એટલે બીજું કોઈ નહીં હા અરે ગરમી કરી ગયો તો અને પછી હું હોમી ગરમી કરવા ગયો એટલે મને ભમાયો થાતે પછી હવે મને એમ કો કે હરી ભાની ચા કને કને લેવાની છે હજુ પ્રાતિત નું અવાજ નહી આ પ્રાતિત નું નામ પડે એટલે વાર્તા પૂરી હા પ્રાતિત મો બધા ઘર ઘર બંકાસી લે હે હરી ભાની ચા કને કને લેવાની છે

તમે તમારા હગાવાલાનો પાવર લાઈન ફરતા હોય ને તો એક દુશ્મની કરી દીધું લ્યા હા તમારો પાવર ઉતારી ના શું કેવું હા બંકા પાવર તો લાઈટે નાખ ખમી કે કારણ કે ડબલ પાવર છે જીતા બધા વાયર બળી જ જોઈએ ગરમી ના કરાય એમ ડાયલોગોમાં ગરમી કરાય બાકી ગરમી ના કરાય આપણે છે નીડિયો તો તમે સપોર્ટ કરો જ છો બરોબર ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો પ્રાચીન

ખરેખર ગમે એ ફૂમટે મારે યાર લોચા થોય મારા સમગા છો હું ગમે યાર ઓપનિંગમાં જાઉં નહીં એટલે એક બે ચણા તો મળી થી દેશી વાળા એમો ખરેખર એક જગ્યાએ તો ચીડે સ્ટેજ ચીડે ઉભો ભોગ ઘૂપા દેશી લાવો છો દેશી હવે મારે એને હું જવાબ આળવો આવો હા આ બધું ના ધજાકરા છે મુરખા હા તાણી કઈ બધું નકમું પડે એવું હા પડે ના પીવાયું ખરેખર આ સપનું સોંગ રહ્યું નહી તમારા લીધે ચાલ્યું છે બરાબર કારણ કે ઓછો પ્રેમ નહીં આલ્યો બહુ પ્રેમ આલ્યો એમ હા અને એ તો હવે ચાહકો કીસી એટલે ગાવું તો પડે જ য়ামনারা জাদিডিধাদারি নসচমাই জাখলাকে ছায়াখলন্঎ হারা হাল الহার হাল হাাল হাল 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 হ্য়ে मारू रे से सपनूं त सपनो मारू रहे रे गायूं